તો આ રીતે ગોલ્ડન. તો આપણે આ બધી સરસ બની ગઈ છે, મસ્ત બની ગઈ. હેલો મિત્ર, જય માતાજી. હું દયાબેન પરમાર અમરેલીથી. મારી ચેનલનું નામ dayaben D nu rasodu. તો આજે આપણે મગની દાળની કચોરી બનાવશું. તો મગની દાળની કચોરી બનાવવા માટે આપણે આ મગની દાળ આ રીતે પલાળી દીધી હતી. તો 2-3 કલાક આપણે આને પલાળવા દીધી છે, તો સરસ પલળી ગઈ છે. અને મેંદાનો લોટ લીધો છે આપણે 1.5 વાટકો, 3 ચમચી જેટલો આપણે ચણાનો લોટ લીધો છે, ચણાનો. અને મસાલામાં આપણે આ જીરું લીધું છે 1 ચમચી, ધાણા લીધા છે 1 ચમચી અને વરિયાળી લીધી છે 1 ચમચી, અને થોડાક આપણે મરી લીધા છે આખા આવે એ તીખાને તીખા. અને આપણે અજમો લીધો છે થોડોક અને હિંગ લીધી છે થોડીક, અને આ ચિંથાણું મીઠું કે એ આપણે લીધું છે, અને આમચૂર પાવડર લીધો છે થોડોક, લાલ મરચું 1 ચમચી લીધું, અડધી ચમચી આપણે હળદર લીધી અને અડધી ચમચી આપણે ધાણા જીરું લીધું, અને સફેદ આપણે જે સાદું મીઠું આવે એ થોડુંક લીધું છે, અને મોણ માટે આપણે ઘી લીધું છે, અને આ આપણે ખજૂર આંબલીની ચટણી લીધી છે સર્વ કરવા માટે, અને પાણી લીધું છે ને આપણે આ તેલ લીધું છે. તો પહેલાં આપણે લોટ બાંધી લેવું. આપણે આ લોટ આમાં નાખી દેવું, આપણે સાળવાનો છે, અને આ ચણાનો લોટ નાખી દેવું. તો આ બે આપણે સાળવાનું છે, તો સાળી લેવું આને આપણે. તો આપણે લોટ બધો સળાઈ ગયો છે. હવે આપણે આમાં મોણ નાખશું. આપણે મુઠ્ઠી પડતું મોણ નાખવાનું છે, એ પ્રમાણે આપણે નાખશું અને મીઠું નાખી દેવું થોડુંક, અને આનું મોણ દઈ દેવું આપણે. તો આ રીતે આપણે આને મોણ દેવાનું છે. ઘટે તો થોડુંક નાખવાનું આપણે એમ. તો આને આપણે મોણ દઈ દેવું. તો હજી આપણે થોડુંક આમાં સેઈ નાખી દેવું. આપણે દેશી ઘી જ લીધું છે. તો આપણે આ રીતે મોણ દેવાનું છે, મુઠ્ઠી પડતું આ રીતે. તો હવે આપણે આમાં અજમો નાખી દેવું.
તો હવે આપણે થોડું થોડું પાણી નાખી લોટને બાંધી લેવાનો છે. બહુ કઠણ નહીં, બહુ ઢીલો નહીં, એ રીતનો રાખવાનો છે. ઢીલો ન થઈ જાય એ રીતનો માપે લોટને આપણે બાંધી લેવો. તો આ રીતે આપણે લોટ બાંધી લીધો. તો હવે 10 મિનિટ જેવું આને રહેવા દેવું. આપણો બધો મસાલો થાય ત્યાં લગી આપણે આને રહેવા દેવાનું. તો આપણો લોટ સેટ થાય ત્યાં લગીમાં આપણે દાળ છે એને પીસી લેવું. અને આપણે અધકસરી પીસવાની છે દાળને. હવે આપણે આને પીસી લેવું અધકસરું. આ ખાંડી લેવું અધકસરા. તો આ આપણે ધાણા નાખી દેવું અને મરી પાવડર નાખી દેવું, મરી નાખી દેવું અને વરિયાળી નાખી દેવું અને જીરું નાખી દેવું. તો આને આપણે આ રીતે વાટી લેવું અધકસરું. તો દાળ આપણે પીસી લીધી છે. આ રીતે અધકસરી આ રીતે પીસી લેવાની. અને મસાલો એ આપણે આ રીતે ખાંડી લીધો છે આમાં અધકસરો. તો એ બેયને આપણે કાઢી લેવું અને આપણે આમાં કાઢી લેવું. તો આપણે આ બારું બધું કાઢી લીધું. તો ગેસ આપણે ચાલુ કરશું. તો આપણે મસાલો સરસથી શેકી લેવું. આ આપણે કડાઈ રાખશું, એમાં તેલ નાખશું 2 થી 3 પાવડા જેટલું. તેલને ગરમ થવા દેવું. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે. તો પહેલાં આપણે આ મસાલો છે એ બધું શેકી લેવાનું છે. આપણે હિંગઈ નાખી દેવું આમાં. તો હવે આપણે આમાં આ હળદર નાખી દેવું, આ ધાણા જીરું નાખી દેવું અને લાલ મરચું નાખી દેવું. આ આપણે કાળું મીઠું કે એ છે થોડુંક એ નાખશું, થોડુંક ઓલું નાખશું. તે લોટ બાંધવામાં નાખ્યું છે. આપણે આ આમચૂર પાવડર નાખી દેવું. હવે બધું સરસથી શેકી લેવાનું છે.
આપણે બધો મસાલો નાખી દીધો છે અને આ રીતે શેકી લેવાનો સરસથી. તો આ રીતે આપણો મસાલો સરસ શેકાઈ ગયો છે, એકદમ સરસ સુગંધ આવે. તો હવે આપણે આ દાળ છે એ નાખી દેવું. દાળની આપણે સરસથી આ રીતે શેકી લેવાની છે. પાણી બળી જાય ને ત્યાં લગી શેકવાની છે. તો આને આપણે શેકી લેવું. આ રીતે સરસ શેકી લેવાનું, આમ એકદમ સરસ શેકાઈ જવું જોઈએ. તો આપણે એકદમ સરસ, જો એકદમ સરસ આપણે દાળ આપણી આમાં પાકી ગઈ છે. મસાલો ને બધું આપણે ચાખી જોવાનું, ન પાક્યું હોય તો જોઈ જોવાનું એમ. તો હવે આપણે ઉતારી લેવું અને આમાં આપણે લઈ લેવું ઠંડુ કરવા. તો આપણે આને સાઈડમાં જવા દેવું ને આપણે લોટ જોઈ જોવું. તો એકદમ સરસ લોટ આપણો થઈ ગયો છે. તો સેજ તેલવાળો વાત કરીને આપણે લોટને આ રીતે પાણી લેવું. તો આપણો લોટ સરસ થઈ ગયો છે. તો તેલ ગરમ મેલ દેવું આપણે. સેજ ધીમો ગેસ રાખીને આપણે આને તેલને ગરમ થવા દેવું. અને અહીંયા આપણે કચોરી આ રીતે એક લુવો લેવાનો, આ રીતે વચ્ચે થોડીક જાડી રાખવાની. આ રીતે આપણે આમ રાખી દેવાની અને આને આપણે આમ હવે આપણે આને આ રીતે કચોરીને ફોલ્ડ કરી લેવાનું આ રીતે. અને વધારાનો લોટ હોય એ આપણે થોડોક આ રીતે કાઢી લેવાનો.
તો આ રીતે આપણે બધી સરસની વાળી લેવું, આ રીતે બધી વાળી લેવું. તો હવે આપણે જોઈ જોઈ તેલ, જો આ રીતે જરી જરી આપણે બડબડિયા બોલીને એ રીતનું આપણે તેલ થવા દેવું. આ બધી આપણે આટલી બનાવી લીધી છે. તો હવે આપણે આમાં એક એક કરીને આમાં નાખશું. જે આપણે આ નીચેનો ભાગ હોય ને એ આમાં નીચે નાખવાનો, આપણે જે પેક કર્યું હોય ને એ ભાગ જાડો હોય ને એટલે એ ભાગ નીચે નાખવાનો આ રીતે. તો આમાં જેટલી આવશે એ પ્રમાણે આપણે આમાં થોડી થોડી નાખીને તળી લઈએ. તો આપણે આ સિંગ તેલ લીધું છે એટલે આમાં સિંગ તેલમાં ફીણ વળે છે. તો આ રીતે આપણે આને આ તળા થોડા થોડા એટલે આ રીતે આપણે આને ફેરવી લેવાનું એક બાજુ. આ રીતે આ સિંગ તેલમાં ફીણ વળે છે. એક એક કરીને આ રીતે આપણે ફેરવી અને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં લગી આપણે આને તળવાની છે ધીમા ગેસે. તો આ રીતે ગોલ્ડન બ્રાઉન જેવી થાય ત્યાં લગી આપણે એને તો મસ્ત થઈ ગઈ છે. તો આપણે બધી આ રીતે બધી તળી લેવું. તો એકદમ સરસ બધી આપણી ગોલ્ડન બ્રાઉન જેવી થઈ ગઈ, તો બધી આપણે કાઢી લેવું ને ગેસ બંધ કરી દેવું. જો આ રીતે નિરાતે એકદમ શેડવીને તો સરસ સડી જાય એમ અંદર. તો આપણે આ બધી સરસ બની. તો હવે આપણે આમાં સર્વ કરશું. ગરમે ગરમ કચોરી, મજા આવે કચોરી ખાવાની. તો આપણે બધી આમાં લઈ લીધી છે, સરસ ગોઠવી દીધી છે. અને આપણે એમાં ખજૂર આંબલીની ચટણી રાખશું. એક આપણે ઓળીને જોઈ લેવું.
એકદમ મસ્ત બની ગઈ છે. એમાં આપણે ખજૂર આંબલીની ચટણી નાખશું. રાખી દેવું. જરૂર ટ્રાય કરજો, બહુ સરસ લાગે છે ખજૂર આંબલીની ચટણીને કચોરી. તો તૈયાર છે આપણી મગની દાળની કચોરી. જો મારી રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકન જરૂર દબાવજો. કોમેન્ટ કરીને કહેજો કે તમને કેવી લાગી મગની દાળની કચોરી.